અરે આ વહરાત પડ્યો, બધાને ડોગરોનું નુકસાન બહુ થયું, સર્વે વાળા કોઈ દેખાયા નહીં. લાવજો સરપંચને ફોન કરવા દે.
હલો.
હલો સરપંચ બોલે?
હા, ના, તે ફોન કોને કર્યો?
મેં ફોન તો સરપંચને જ કર્યો હો.
બસ, આ સરપંચ જ બોલવાનું, બીજું કોણ બોલવાનું? પછી સરપંચને ફોન કર્યા પછી કોણ બોલે બીજું? સરપંચ જ બોલે. બોલ.
આ સરપંચ, આ વહરાત બહુ પડ્યો, બધાને ડોગરનું નુકસાન થયું હ,
હા હા, તે
તો સર્વે વાળા ક્યાં આવવાના? કોઈ સર્વે વાળા જો આવ્યો નહીં?
હા, એ તો આવશે એટલે કહી દઈશું.
હા તે આવવાના એટલે સીધો માર ઘેર મોકલજો.
કેમ તાણે
અરે આ બધાને ડોગર નહીં બગડી?
તે બધાને બગડી એમાં તારે શું?
હા એમને મારે બતાવવી પડે ને.
હા, તે તો આવશે એટલે કહી દઈશું.
હા તે આજ આવી જશે ને?
હા હા, આવશે.
અને આવે ને એટલે સીધો માર ઘેર મોકલજો.
હા, કયો વિસ્તાર?
હા અમારો વિસ્તાર વિક્રમપુરા.
હા
હા ના સરપંચ, હું આવતો હતો ને બેના તે રસ્તામાં કૂતરું મરી ગયું.
હા,
હા એ કૂતરું ઢહેર ન ખાવજો ને.
કેમ કૂતરું ડાઈ નાખજો એટલે તે આ કૂતરો ડાઈ આ તું અત્યારે અમન?
હા તો અમે તમને જીતાડ્યા નહીં, ઓટો ના લે.
હા, તે જીતાડ્યા તે લાઈટ ના હોય તો અમને ફોન કરવાનો, કૂતરો મરી જાય તો અમને ફોન કરવાનો, કાળા કઈ દબાઈ દેતા હોય તો.
પણ એવું નહીં, આવીએ તો રસ્તામાં ગંધા હે, કોણ દબાઈ દે?
હા, તે તમે ને કાળો કઈ દબાઈ દો.
તો તમને અમે વાટ આલીને જીતાડ્યા નહીં?
તે જીતાડે તે ચવાનું નતું ખાધ્યું અને દારૂ પીતો હતો, નતું દેખાતું તાન?
ચવાણું એકલું ચવા ચવાણા એકલા એ ના ચાલે, એ ઢહેડ આવજો.
હા, એ તો ઢહેડ આવી ગયું, નકર તો કાળો કઈ દબાઈ દેજે તું.
અને એ સર્વે વાળાને મોકલો ફટોફટ, હેડો ભાઈ, પૈસા ક્યાં મળે લોકોને?
હા, એ તો મળશે, મોકલ લે.
હાર હાર.
તે કાકા, આપણી તો ડોગેર બગડી તને સર્વે વાળા બોલાય?
અરે આપણે નહીં બગડી, પણ એ તો તને ના ખબર પડે, એમાં બે પૈસા મળે તો આવીશું.
પણ હું તો આવડે ત્યાં એક જમા કરા જાઉં તો કે આપણી ડોગેર બગડી તો મેં કઈ.
અરે એ તો તને ના ખબર પડે, તું જા ચેક બેક વટાય પછી આપણે કરીએ, જા ને થોડા પૈસા એમાં લઈ લઈશું.
હા હા, હું જઈને આવું, બેંકમાં જઈને આવું તા.
હાર હાર, જલ્દી આવજે ને, પૈસા વાપરતો નહીં.
હારું.
હાર.
ઓ મોટા ભાઈ, ઉભા રહો.
હા,
અમથાભાઈ ઘર છે ભાઈ?
હા, પેન આવ્યું હવે અંદર
તો અંદર આવ્યું? બાઈક જતું રહેશે?
બાઈક તમામ ફાવે તો લેતા, રસ્તો નહીં સારો.
રસ્તો નહીં સારો ને? તો એ સાઈડમાં મૂકીને જતો રહો.
સારું, અહીંયા તો બે રસ્તા પડે. આપા જવાનું હશે કે આમતા જવાનું છે? અમથાબેન તો એ અમથાબેન ઘર છે ભાઈ.
હેડો બતાવું, પેલા કૂતરું કરડે, તમારે જવું હોય.
હાર તો તો હંકાતા હેડો હેડો. તમે ચો રહો
અને આ પેલા ઘેર.
એવા ઘેર એમ? અને તો આમ તો ભાઈ શું કરો?
આમ તો ભાઈ ખબર નહીં, ખાટલામાં પડી રહે.
ખાટલામાં પડી જશે. ખેતી બેતી કરે?
હોવા, ખેતી કરે.
અને તમારા લગ્ન થઈ ગયો?
હવ, લગન થઈ ગયો.
કેટલો છોકરો હોતું હશે?
બે છોકરો. તો તમને લાગે કે મારા લગન થઈ ગયા?
મને લાગ્યું થઈ ગયો હશે એટલે પૂછ્યું.
તમારા છોકરા જોડે વાત કરતો આવડે? પેલા આવડા છોકરાને લગન થઈ જાય.
અરે હું તો જમીનનું સર્વે કરું, છોકરાનું થોડી સર્વે કરું. આ તો પૂછી લીધું, જોડે આવતા હતા કે બે જતા જતા બે વાતો થઈ જાય.
હા તા તમારું થઈ ગયું?
આપા જવાનું હોય ને
હવે આપા જવાનું, એ રહ્યું, જાવ ઘર.
અને હેડો ને તમે
ના, મારે એમ તો નહીં બનતું.
કેમ નહીં બનતું?
ના, હોવે, હું જાઉં.
હાર તા હું એકલો જ ઉપર વઢવાર થઈ જઈશ. હે અમથાભાઈ,
અરે કોણ હતું
સરપંચે મોકલ્યો મને તો.
એવું? હા હા, પેલું કૂતરું મરી ગયું એટલે હે ને. અરે ચાર દાડે કૂતરું મરી ગયું, ફૂલીને ઢંડ થયું હો.
કૂતરું મરી ગયું?
લે તને બતાવી દે, ઢહેડ નાખ ને.
ચાલ કૂતરું, હું તો જમીનનું સર્વે કરવા આવ્યો, ડોકરો બગડી એમ.
હા હા, એવી રીતે. હા, બે બે હવે તો હું કઈ પેલું કૂતરું મરી ગયું ને રસ્તામાં, તે સરપંચને ફોન કર્યો તો મેં, તો કે ખેંચાઈ લે એટલે કે આ એવું લાગ્યું.
કૂતરું કે હું એવો લાગ્યો તમને?
અરે ના, એકદમ ઊંઘમાં જાગ્યું ને એટલે એવું લાગ્યું. પછી ખબર પડી સર્વે કરવા આયા.
તમે બુડા.
હવે જો ને પાક તો બધો મારો બગડી ગયો હવે.
હમ
છ વીઘામાં ડોગેરાથી બધી ખલાસ થઈ ગઈ, પછી રહ્યું
બીજા કોનું કોનું બગડ્યું?
બીજા કોઈનું નહીં બગડ્યું.
બીજા કોઈનું નહીં બગડ્યું?
ના ના, એટલે જ સરપંચ માર્ક મોકલ્યા તમને.
તો તમારે એકલા ચમનું બગડ્યું?
એટલે બીજો બધા ઉપર ક્ષેત્ર મારે ન્યા તો હ, એટલે પાણી મારામાં જ ભરી જાય બધું.
એવું હે? કેટલો વીઘો?
છ વીઘા.
છ વીઘો. અમથાભાઈ, સાચું નામ હે તમારું?
હા હા, ખબર હા.
ખાતા નંબર ને સર્વે નંબર બોલો હેડો.
ખાતા નંબર પાંચસો બાર છસો તેર.
અને સર્વે નંબર છસો તેર. તો તમારે ફોટા પાડવા પડશે એવું જમીને જઈને.
આ ફોટા શું પાડવાના? અહીંયા કશું રહ્યું નહીં.
તે તો જે હોય જે બગડ્યું હોય એના ફોટા પાડી મારે આગળ બતાવવો પડે.
હવે બગાડ તો પાણી હોત ત્યારે જતું રહ્યું, તણે હોત જતું રહ્યું બધું.
એ જેવું થયું હોય એવું એક જ જોઈએ એટલે ખબર પડે ને. મારે ફોટા તો આગળ આવવા પડશે, એ વગર પૈસા નહીં મળે તમને.
એક કામ કરો ને, અહીંયા લખી દો ને બધું, આટલો બગાડ થયો
હા, એવું ના લખાય ને આમાં.
જે આલવાના થશે તો આલું.
એટલે મને હાલવાના કરો હે, એવું ના થાય.
હા ઓ
જે કાયદેસર ના મળે એ એ રીતે ના થાય એમ.
હા, હેડો હું તમને બતાવી દઉં, ફોટા પાડી લઈએ.
હા, એમ ફોટા પાડીને જે કાયદેસરનું થતું હોય એ જ થશે.
હા હા હા, ના આ તો થઈ જતું હોય તો કરી નાખાય, એવું કશું તમારે પગાર મળે ને અમે મળવાનું.
બે નંબર કરવાનું કરો નહીં કશું એવું કરવાનું. ના ના, મારા પગાર એકલો બોહો, બીજું એવું લોકોનું ખાઈએ તો ફૂટીને રસ.
હા હા, તો ચંપલ પહેરી.
આ બાજુ જ જવાનું હોય ચેપા આવે તમારે ખેતર?
હા, એ બાજુ એ બાજુ ચંપલ પહેરતા હું.
હા, પેલા હેડો પેલા પર તમારે કૂતરું કઈડે એમ કે મને તો બીક લાગે.
હા, કૂતરું તો કઈ દો.
બાઇક પર બેસવા આવશે ને?
અરે બાઈક નહીં લઈ લેવું, ખોધામ લઈ જવાનું બાઈક.
જો અહીં ક્ષેત્રમાં જ જવાનું એવું?
હોવે ક્ષેત્ર હું જ જવાનું.
છે બાયડા કાકા?
અરે આપણે ડોગર બગડી ગયા ને એના સર્વે કરવા આવ્યા સાહેબ.
એવું હવે બેંકમાં જઈને ચેક જમા કરાય ના.
તું જઈને આવી ગયો? એવું એમ ને?
શોના ચેકની વાતો કરાવો?
અરે અમે એક ડોબું હતું એ વેચી હતું ને એના પૈસા લાવવાના જેવું,
ડોબાન પૈસા ચેકમાં આવે
એટલે એના કન કેશ નતા.
અરે એ પેલા અમારે ખરા ને એમને ચેક આપે તો.
એવું એમ?
હોવે
સારું હેડો ને, આપ્યો છે. બાઇક લઈને લેતો
ના બાઈક નહીં લઈ જવું.
હવે જાઉં ગયા તા.
હા હા જજે. અને પૈસા વ્યવસ્થિત મૂકજે, વાપરતો નહીં એમ અહીં.
કે પા જવાનું?
આ સીધા મૂકજે.
આ બાજુ જવાનું એમ ને?
હો
હા તો હેડો, તો રસ્તો દેખાય રહીને જવું ને.
હા અહીં આમ બધી જાય સીધા.
સારું સારું.
કાર્ય ચા મેલતા દૂધ નહીં મળ્યું.
ચમ તારા લગી શું કરતો તું? આ દૂધ નહીં મળતા?
તે ડોબાન સર્વર ડાઉન હતું,
અરે ડોબા ડોબા સર્વર ડાઉન હતું છે.
તે પાડું ધવતું નતું એટલે એ અમથા કાકાને તો જો તો પેલા સાહેબ આવ્યા હતા ને, સાહેબને મીકવા
તાતા લગી શું કરતો તું તા? તે આમ થાય આપણે બનાવતે આમ થાય મેળવા તો સાહેબ ને
બનતું જ નહીં, પણ એવા આયા હતા કૂતરાને બીક લાગતી હતી તેમ મીકવા આવ્યો,
તે તારા તો જવાનું હતું એમ મતે જાત ને સાહેબ.
પણ જોયું નતું એટલે મને પૂછ્યું. એટલે એ સર્વ સર્વ કશું કરતા હતા, સર્વ સર્વ કશું કરતા હતા.
સોના સાહેબ આવ્યા હતા? સોના સર્વર સર્વર એના સાહેબ હતા એવું હે ને?
હમ
એને તો ડોગરો બગડી હતી એવો સાહેબને બોલાવે છે સર. ડોગરો તો આપણે બગડી, એને થોડી બગડી, એને ડોગરો લઈ લીધી હોય.
શી ખબર, એ ખાલી મને એવું કહ્યું કે સર્વ સર્વ કશું એવું વાત.
એટલે એ ડોગરો સર્વે કરવા એવા આવ્યા છે.
હમ
હા તો તું એમ કર, તું બેસ, હું શેતમ જઈને આવું, બરોબર? એવા ક્ષેત્રમાં જ જાય છે, એવા બીજા ક્ષેત્રમાં જઈને ફોટા બોટા પાડતા છે.
હા
હું જઈને આવું, બરોબર? અને ગેટ ચોપડું લઈને બેસજે, તો જતો નહીં ગેટે. હા, ઘર ખુલ્લું હ.
હા.
હા, મારે ચંપલ તો આવ્યો.
હા હા ના પેલો આવે હ. હવે નુકસાન તો એને થયું, મારે કશું નહીં થયું. કંઈક આઈડિયા કરવો પડશે. અરે જલ્દી. અરે સાહેબ હેડ હેડ હેડ, કૂતરું આવ્યું, કૂતરું અડકલ કૂતરું આવ્યું.
અલ્યા આમ તો મને તો શું કરવા નાખે છે બરોબર? તપાસ કરવી પડશે. તો પેલો જોડે હંચ ઠેલા વાળો આ ઠેલા બેલા લઈને શું કરવા દૂધ મિલતા છે આ ક્ષેત્ર હું પા કોધામ? તપાસ કરી પછી મારે હવે એકવાર ઘેર જતો આવું પછી તપાસ કરું.
ઓય ઉભા રહો ઉભા રહો. જો આ કૂતરું. હા
એ કૂતરું હતું પેલા વાડમાં જતું રહ્યું.
વાઈડમાં જતો રહ્યો.
હો
હા સારું થી ચડીને આવ્યું.
હા તો આ તો હું તો પડ્યો બર્યો પડ્યો પણ કૂતરું ના કાઢ્યું એમ.
ચેપા શેતર ચેપા. સારું હેડો ને તો બરી જવા દો. શેતર છે
હેડો જો આગળ જવાનો થોડો ખોધો હ.
એવું? હારું હેડો.
તો હો
તો જાવ તો દુબઈ ચો જવાનું હોય? મારા ઘર પાસે ઘેર જ જતો ને બીજે ચો જવાનું હું?
તે આવું દોડું તમે બોલો હો.
દોડું એટલે પેલો અમથો એક તો તો જોઈને મને જોઈને નાઠ્યો બરોબર, અને તું પાછો નવાઈનું પૂછો બધું.
કોણ?
અમથો અલે અમથો એકલો હતો ને મને જોયું તો દેજો આમ બરોબર કહે નાઠ્યા બે જણ બે જણા હતા.
એટલે આમ તો એકલો હતો? કોણ કોણ બીજું કોણ હતું?
હવે બીજો કોણ હોય મને ચો ખબર હે?
એટલે પછી બીજો આપણા એનો તો બહારનો હતો
ના ભાઈ, કંઈક ઠેલો ને બેલો ભરવેલો હતો સાહેબ જેવો, એ તો ખબર નહીં પણ હતો ખરો, એવો જ લાગતો હતો સાહેબ જેવો.
સાહેબ જેવો હતો. એ પંચાયત સર્વે કરવા આવ્યા, જે ડોકરનું નુકસાન થયું ને એનું, આ જે ડોકરનું નુકસાન થયું ને, આપણે જે વરસાદ આવ્યો ને, આ જે ડોકરનું નુકસાન થયું ને એના સર્વે માટે આ હે ભાઈ.
શાનું? હા, એમાં પણ મને જોઈને દોઢ મેલવાની ક્યાં જરૂર હતી એને?
એની થોડી ડોકર બગડી, એને તો ડોકર લઈ લીધી હોત, પણ એને બોલાયા છે સરપંચને ફોન કરી.
એવું છે એમ?
આ ડોકરો આપણી બગડી, એની નહીં બગડી.
હા, એટલે એને એવું હશે કે મારે ડોગર બગડી નહીં ના સાહેબના બીજા નો ક્ષેત્રો બતાવીને પૈસા પકવી લ્યો એમ, એટલે જોની ના થાય એટલે એવાય મને જોઈને દોઢ મેલી એમ ને.
હા એટલા માટે. અને અમે એવો ચહેરા એના ફોટા પર છે, એનું સર્વે કરીને એવું પાછા કાઢી મેલશે, આપણા બાજુ મોકલશે ને એવું સાહેબ.
આમ થઈ જેવા તેવા નહીં હો, નહીં બરે એવાય લેબડા લાકડે નહીં બરે એવાય ચંદનના લાકડે એવું મારે ઘેરે જવું નહીં તો ચો જવું?
ઓછા લાકડે તો નહીં બરે ભાઈ. બે આપણે ખેતરમાં જઈએ, હું એમ કહું ચારીમાં જઈએ તો જ ખબર પડશે.
લેહેર તું હેર લેહેર ઘેર પછી પણ આમ થઈને સમજણ પાડવી પડશે આજ. આમ થઈ એટલે સમજાય શું એના મનમાં?
અહીં નીચે ઉતરવાનું હો.
હવે અહીં છે ને નીચે ઉતરવાનું?
આવો આવો તમે.
હવે ખીણ જેવું હ.
અમે કહ્યું તું ને
શું કહ્યું તું?
કે મારો સૌથી ઊંડો ક્ષેત્ર હ,
ઊંડો તો હો, પણ આટલો બધો ઊંડો હશે નતું વિચાર્યું હો.
તો પછી બગાડ મારું જ થાય સાહેબ. આ બગાડ મારો જ થાય, બધું પાણી હવે જ જમા થાય.
અરે પડો ને જોજો,
હા હા
થાપો બાપો ખસી જશે નકામી.
ના નહીં પડીએ.
જમીનનો એટલો જ વીમો પાસ થશે, તમારો નહીં.
આ બધી છ એ છ વીઘો મારી જમીન. હા,
આ બધું આ બગડીને મય પેસી ગયું, એ
આ બગડી જો ને જોવા સાહેબ, મારી હાલત કેવી થઈ ગઈ એમ.
બગાડ તો થયો હો, પેલું બધું મય પેસી ગયું એ તમારું હો.
હા મારું જ છે હેડો.
હાલો એ પછી હેડો.
ઓ સાહેબ, સાહેબ જુઓ મારી ડોગરની હાલત જુઓ, ભગવાન જુઓ જુઓ, બધું બગડી ગયું. આ જુઓ કશું રહ્યું નહીં સાહેબ.
બગાડ તો બહુ થયો હો તમારે.
હા તમે ફોટા પાડો અને સરકારને વિનંતી કરો થોડું વળતર આપો અમને.
તમે ચિંતા ના કરશો, રડશો નહીં, રડશો નહીં,
હે ભગવાન, આ જુઓ મારી ડોગર તો જુઓ ને, મારા ફોટા પાડો.
રડશો નહીં. હા જોઈ જોઈ, રડશો નહીં. કમ્પ્લેટ તમારા ફોટા પાડી ના લાવો, આ તમારું નુકસાન થયું ને એના પૈસા મળશે તમને. રડશો નહીં, ચિંતા ના કરશો.
હા પાડો પાડો ફોટા પાડો.
હું ફોટા પાડું.
હાલો ફોટા પાડવાના ને?
હો ઉભા રહેજો, કેમેરો ખોલ દઉં. તો ઉભા રહેજો. બીજું બીજું.
એ તો ઉભા
અરે એટલે આ શું કરવા માંડ્યું?
ફોટા નહીં પાડવાના?
બીજા ખૂણામાં જઈને ઉભું રહેવાનું કીધું. આ હિરોઈન ની જેમ ફોટા પાડવાના?
લો ઉભો રહો, બેસી જાઓ.
તમારે સાદી રીતે ઉભા રહો. આ લગ્નનું શૂટિંગ ચાલુ હોય એમ ખબર પડતી નહીં પણ. બસ
જો જો આમ તો જો તો સાચી વાત હે ને, આ જો તે કેવા ફોટા પડાવે અને એ પા તારા ખેતરમાં વર્ગ્યો હતો તે
સાચી વાત છે, સાચી વાત છે. અને એ મારા ખેતરમાં વળગ્યો હોય એના એવો ફોટા પડાવ નહીં પડાવતો ફોટા એને એના ફોટા કાઢી છે એના.
આ ફોટા પડાવે હે હોય લે લે તું આ જે ભણે લઈ લે, જે હોય હાથમાં આવો ને લઈ લે. તારો કેમ કરે એને ના પણ ફેરે ફેરે ટેવ પડી ગયો.
ના આ ઝાપોટું જ છે પણ કો
મો ડોગર ડૂબી ગઈ ને તાને એવો પૈસા લઈ ગયો તો અને આફરે એવો પૈસા લઈ જવા ફરક બગડે.
હા ટેવ પડી ગયા એના.
હા, આપણું પૈસા એવો લઈ જાય.
કોની વખતે આવું કર્યું ખબર તમને?
હા લે
હા હેડો તો તમારા ફોટા તો પડી ગયા. હવે પૈસા તમને મળી જશે હો.
હવે સાહેબ પૈસા ક્યારે આવશે?
પૈસા તો અઠવાડિયા પંદર દિવસમાં આવી જશે,
હા પેલે બેંકમાં આવશે કે પંચાયતમાં લેવા જવું પછી?
બેંકમાં જ આવી જશે.
એવું ને? હાર હાર તો સારું.
હા
કોમ થાય. હું શું કહું તમને બે જણા, હવે તમારા ભાગોની લગડીઓ પોછનું બધું પતી ગયું હોય, લગનને પૂકવાના થઈ ગયા હોત રેડી, તો તમારે જમવાનું તૈયાર છે એટલે તમે બે જણા અપાઈ જાઓ.
હા હા
એટલે જમવાનું રેડી એટલે તમે જમી લો, પછી બીજી વાતો થાય અને પછી બીજા ફોટા પડે, અપાઈ જાઓ.
તો સાહેબ કે તમે વીઆઈપી રાખ્યું તમે કોણ પકડો
હા હા સાહેબ, તમારું તો વીઆઈપી રાખ્યું હો, કેમ કે તમે મોટા મોટા મોણા ખરા ને, એટલે વીઆઈપી ખુરશીઓ બુરશીઓ બધું રાખ્યું ને એમ જ જમવાનું રાખ્યું, પણ આમથાનું એકલું અહીં જમવાનું રાખ્યું.
હા.
અરે શું હોય? અરે શું હોય? અરે અરે પણ શું હોય? અરે શું હોય એમ તો કહો. અરે શું શું હોય પણ?
શું કરો સાહેબ? આ જમવાનું ચાલુ.
તને ખબર પડતી નહીં?
હા સાહેબ, જમવાનું ચાલુ.
તને
અરે ઓ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, અરે થયું શું?
સાહેબ ને વીઆઈપી જમવું આવું જમવું છે.
અલે ઉભા રહો લે, અલે ના મારશો, અલે ના મારશો, અલે વળશો નહીં, વળશો નહીં લે,
અરે આ મારો સારો ખબર પડતી નહીં પણ.
હા
ઓય ઉભા રહો લે, ઉભા રહો, અલે ઉભા રહો લે,
પણ થયું શું?
હા
અરે
આ આઈન તો
આ
ઉભા રહો, શાંતિ રાખો, શાંતિ રાખો,
ઘૂઘરા
આ ભૂપતસિંહ રાત ના હટ ને તો આમથાનું તો
હા
ઉભા રાખ, શાંતિ રાખો.
અવરી ગોણીએ તેલ કાઢી નાખો થા.
ચોપડું ઉતાર દેવાનું છે.
થયું શું તમે?
તો આબરૂ આ ભૂપતભાઈ તમે ના હટ ને તો આ બધા સોતરા નીકળી જાત, પણ ઓના
અલે ના મારે,
હા
સેલ મેલા થાત.
પણ થયું શું?
પણ આખા
ના મારશો નહીં, મારશો
થયું થયું તો તમને નહીં ખબર શું થયું એ?
ગામમાં ધંધા આવા આદર્યા.
કેમ હું તો કઈ જોતો નહીં, શું થયું?
તમને નહીં જાણતો? આ શેતર દેવલાનું એ તને ખબર કે નહીં ખબર?
અલે હોવે,
ત્યાં પછી તું ચમને ફોટો પડાવો?
અલે આ તો ફોટો પડાયો કે પૈસા એના હાલ દે એવું.
શું પૈસા તું હાલ દેવ?
આ લગી હાલે કોઈ કોણ
અલે
અરે ના, અરે ના
આવે તે?
અલે નહીં,
મારે, ના મારે, ના મારે, ના મારે, ના મારે,
કોણ આવે તે બોલા?
આફન આફન આપી દો, આફન આપી દો.
શું આફર ના દે તું? એ તો અમે આ દેવલો ઘણો ફોટો પડાવવા આવત.
પણ તમે કશું જાણો ને એટલે સાહેબ મારી આયા ને,
ચમ ના જોને? આ બધી તકલીફ છે.
ઓને બે દેવાની છે.
અરે અરે મારા નહીં કોઈ.
સાહેબ મારતો આયા એટલે હું લઈને આવી ગયો ડાયરેક્ટ. હું કે નવરો ના હોય તો કદાચ, એટલે હું ફોટો બનાવી લઉં તો પૈસા હાલ દો.
ચમ નવરો ના હોય? દેવલાને તો તું લઈને ના હું અહીં ચો લઈને આવવાની તાર જરૂર હતી?
મારે ઘરે આગું હતું.
અરે ઉભા રહો,
ઘર આગું હતું એના?
વાત સાચી.
શાંત થાવ, શાંત થાવ.
શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ, હવે વાત કરો.
વાતમાં છો શું મને એમ તો કોઈ મને જણાવો ખરા.
એ એ એ હું તમને સાહેબ સમજાવું. આ તમે અમારા ગામમાં નવા છો, તમે અમારા ગામમાં કોઈને ઓળખતા નહીં, નહીં ઓળખતા ને બસ તો તમને તો એવું કહેવાના જેવા આમથા જેવા કે મારે ખેતર બગડ્યું એટલે તમે તો એના ફોટા પાડીને જતા રહો, તમે ના ઓળખો એટલે.
હમ નહીં ઓળખતો.
સાચી વાત,
પણ આ બધી ભૂલ તમારી છે. આમ જોવા જાવ તો ભૂલ તમારી નહીં, તમારી છે.
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
સાચી વાત ને ભૂપતભાઈ? કેમ કે તમારે છે ને પેલું પંચાયતમાં જવું પડે અને પંચાયતમાં જઈને સરપંચને કહેવું પડે કે તમે મારી જોડે હેડો, બરાબર? અને કો તો પંચાયતની સભ્યને લાવવો પડે વોર્ડ દીઠ, કે જે જે વોર્ડના, ભૂપતભાઈ સાચી વાત ને, વોર્ડના સભ્યો એમને લઈને ફરવું પડે.
સાચી વાત, સાચી વાત,
અને વોર્ડના સભ્યને તો ખબર હોય ને કે અમારા કેટલું કેટલું બગાડ થયો એમ, એમ તમને ખબર પડે. નકર તમને તો શું સમજણ પડવાની, તમે તો બહાર ના, તમે મને ઓળખો નહીં ઓળખતા, આ ભાઈને ઓળખો નહીં ઓળખતા, એટલે તમને તો આના જેવા મોટો મોનો કોક કે કે મારું બગડ્યું એટલે તમે તો જોડે આવી જાઓ.
ના ના,
સાચી વાત ને દેવા ભાઈ?
સાચી વાત, સાચી વાત.
એવું છે. હવે તમને બે
હા હવે ખબર પડી, ક્ષેત્ર આવે એમ ને.
હા તા એવું છે.
ક્ષેત્ર.
નોકરો તમને મળ્યો છે,
તો એમ કહું
નોકરી લાગી જ તમને તમને
પણ હું થોડો બહાર આવ્યો, હું થોડી ઓળખાવું.
તમારે પેલું પણ
પણ તમારે બધું જોવું જોઈએ ને, નકશા જોવા જોઈએ ને.
હા તા એમ તો કહે, તમારે જોવું જ પડે ને બધું.
કારણ જમીન એમની બીજાની એમ ભાઈ આશરે ફોટા પાડી દેવાના તમારે જોયા વગર.
આ જમીન એની છે બીજાની છે, તમારે જોવું ના જોઈએ.
અને આવાય નહીં કેતા સાચું, અમને ના બોલાય.
હવે તમે
ના વાણે તો વરગાડ્યા જેવી છે,
ના ના ના, મારવાનો નહીં.
હા તા એવા કોઈ સાચું નહીં કહેતા એટલે જ ને ઓનો ઠોકરવાનું પણ એક વખત
ના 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 ભાઈ, મારશું ને, મારશું. તું પાછો આ.
એને જ ઠોકાઈ જેવી છે, એને ના ખબર પડે.
આ ઓના જેવા ઓના જેવા હોય ને તેમાં ઓના ખેડૂતોને કશું નહીં મળતું. તો અહીં
તમે સરપંચ જોડે બેસ્યા ને ત્યારે તમારે ચકલીઓ ને બકલીઓ બધું ચાલુ થાય.
હવે તમારા જોડે સરપંચ જોડે બેસી બેસીને તો કેટલાય નાના નાના ખેડૂતોની પથારી ફેરવી નાખી તમે.
તમારે નાનો ના ઓળખો, અમને મોટો ના ઓળખે, એટલે હું ફોટો પડાવી લઉં તો તમને પૈસા આલ દો જ તા.
હા હા દો તમે
પણ
હાલે હોત તો
આર્યા
એને તો એની ડોગર લઈને વેચી ખાધી છે,
હા
વેચી ખાધી, અહીં એની ડોગર એને લઈને વેચી ખાધી અને પૈસા વાપરી ખાઈ ગયો.
પૈસા હવે ખાતા પડી ગઈ.
અને પૂછો તમે એનો છોકરો ચેક હોત જમા કરી આવ્યો,
આપણે એની જ ચેકની વાત હતી ને.
હા ભાઈ,
બસ
ડો ડોબા ના આયા એમ કેતો હતો
ડોબાના કાઢે ડોગરો વેચી આવ્યા.
આ એને લૂંટવાના ધંધા આદરે હશે સાલે.
બધી તે નહીં, એનું બધું કેન્સલ કરો, તમારી જમીન ને.
આ જમીન મારી છે,
બસ આ તમારા ફોટા પાડીને અને તમને જ પૈસા મળશે. હવે
હા
મને એક એક દોણા નુકસાન નહીં થયું તમને ખબર?
અને હું તો અહીં અહીં બોલાવેલા
એક એક રૂપિયા
અલે વાત થા,
તમને,
વાણા કાઢી મેળો નકર વાણા વરગાડે. હા,
આગળ જોરથી આવે.
હું સાહેબને અહીં શેક બોલાવેલા આવ્યો તો મારો ટાઈમ ના બગડ્યો.
આ તો સાહેબ ને એ જ કહે ને કે સાહેબ ને એટલે જ કહે કે સરપંચ અને ભાઈ પેલા સભ્યને લઈને તમે ફરવા હંગાત એમ વિસ્તારમાં એમને લઈને ફરવાનું તમારે તો બધાને બતાવશે કોનું કોનું બગડ્યું શું થયું એ.
એમને નહીં ફરવાનું
એ વાત આવતા જ નહીં. અરે હેડો, આ બધું થયું એ થયું, હવે તું ભાઈ જાય, તારું નહીં એવું કશું થાય.
જા આગળ આવા મારશે તું ભાઈ, જતો રે.
હવે હેડ ને હેડ હવે
હેડ હેડ
જોયાવાની
પાંચસો પાંચસો રૂપિયા આલ દો મને.
પાંચસો કાઢ્યા.
રમ રમાય. હા,
ભાઈ હેડો તો આવા તમારી ખેતર ને, તો તમારી ખેતરમાં તમારા ફોટા પાડીને અને તમને પૈસા મળી જશે, બરોબર?
હોવે.
હા બસ તો એવું કરો બરોબર.
એક તો સાહેબ આટલી એક જ ચાયડી છે અમારી, અને આ એક ચાયડી નુકસાન થયું
હમ હા એ તો મેં જોયું, આ કેટલો બધો બગાડ થયો હોય.
તો પછી.
તો તમારા ફોટા પાડી લઈએ, હેડો ઉભા રહી જાઓ.
પલ્લો દેવા ભાઈ ફોટા.
ઉભા હારથી તું આવી ગયો તે અગર પેલા તો મને મારી મારી જેફો કરી નાખો. હજુ બધો હોરા હોરા પડી ગયો. પણ એમનું કેવું આ વાત સાચી હતી, કારણ કે હું મોટો થઈને હારું એવું કરું એ ખોટું પડે.
સાચી વાત, એવું ના કરવું જોઈએ તાર.
ના ના ના, હવે પછી એવું કશું નહીં કરીએ. હા.